નેહા સુથાર અને આજે એક સરસ મજાની વાત જણાવતા આનંદ થાય છે કે હું આવી રહી છું તારીખ આઠ દસ બે હજાર ચોવીસના રોજ છઠ્ઠા નોરતે સરસ મજાની ગરબામાં ધૂમ મચાવવા માટે, organise by the White Tiger Entertainment, ફળિયું ગામઠી ગરબા. તો મારી સાથે બધાએ ગરબા ગાવા માટે રેડી થઈ જજો અને મા આવો સરસ મજાના માતાજીના પાવન અવસરે બધાને ખાસ ભાવભર્યું આમંત્રણ છે. હું આવવાની છું અને બધા અન્ય કલાકારો અવનવા આવવાના છે, તો પ્લીઝ પધારજો. Thank you.
છે એ દિવસે આપણે ખેલૈયાઓ માટે કયું ગીત રાખ્યું છે?
બહુ બધા સોંગ ગાવાના છે માતાજી માટે, તો ઘણી ઘણાયની એટલા સોંગ છે, પણ તમારી માટે એક ગાવું હોય ત્યારે, હમ અંબાયાવો તો રમીએ, અમને રમતા નો આવડે, ચુંદડીની જોડ છે, મહી મારો ભાગ છે, મેં બોલાવી કેમ ન આવી, એટલો મારો વાંક છે, અંબાયાવો તો રમીએ. Thank.